સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું આ મંદિર છે મિત્રો, પાટડી શહેરની અંદર. ખરેખર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે મિત્રો. આ મંદિર બહુ જોવાલાયક મંદિર છે, બહુ વિશાળ મંદિર છે અને ખરેખરની અંદર એકવાર આ મંદિરનો જે લાભ લઈ જાય એ બીજી વાર આ મંદિરે જરૂરથી આવે છે અને મંદિરના દર્શન કરીને ધન્ય પામે છે. અને ખરેખરની અંદર આ મંદિર ફરવાલાયક પણ છે, સેલિબ્રેશન માટે પણ આ મંદિર છે. તો એકવાર જે ના આવ્યા હોય આ મંદિરે જરૂરથી આવીને મંદિરનો લાભ લઈ જાય. ખરેખર બહુ ભાગ્યની વાત છે કે જે મંદિર આ મંદિરના દર્શન કરે એ ધન્ય થઈ જાય. અને નાના છોકરા માટે પણ ખરેખરની અંદર બહુ ફરવાલાયક મંદિર છે. તો અમારી આરઆરટી ગુજરાતીમાં પહેલી વાર આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. બધાને જય સ્વામિનારાયણ ભગવાન. બસ.
Mama, mama, mama,
આ દેખાય એટલે માસળ દેખાય. માસળ કી દેખાય ટીવી તો કહેતી હતી ને, આવડી મોટી થઈ ગઈ. નહીં, આમ જો ને, આમ દેખાય બાબા. આ બાજુ આ જો, રેલગાડી જો, રેલગાડી ને બધું દેખાય. આમ જો, આમ જો, સમજ પડી, સમજ પડી. આવરે આવરે ટંકુરી ના ખખડાવે. તું અહીંયા ચડતી નહીં હોય ને, મારશે તાર પપ્પા.
હું તો બાપા જોડે રહીશ.
જો, એટલું મસ્ત લાગે ને હવે. બસ છે, તું કહેતી હતી વણદર.
મમ્મી, પાણી ભરી લો. સમજો ઊભી કરું.
કોઈ બેન ટંગડી સકલ.